ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો સાંજના વાગી ગયા 8:30. અમારે આવી ગઈ કારખાને સીઝન. સીઝન આવી છે એટલે અમારે જો ભાઈ પડી લેવા છે. જોઈ જોવો તમે આના ખેલ જો, પાટીઓ એકે હાજો ન રહેવા દીધો. અને અમારે મેડમે બનાવ્યું છે સૂપ. સૂપ બનાવ્યું છે કડકડતી ઠંડીમાં. અને જો લાડવા એક જગ્યાએ આવ્યા છે કિલો એક. અને મંચુરિયમની તૈયારી ચાલુ છે, બનાવવાનું છે મંચુરિયમને. પહેલાં પી લઈએ આપણે હૂપ. તો અમારે જો મંચુરિયન માંડ્યું છે બનવા અને અમારે મેડમ વઘાર મારે છે. અને જે ચોટન પાટો વારી આવ્યા દવાખાને. કા શું કીધું સાહેબે કે બહુ મોડો આવ્યો, વહેલું આવવાનું હતું એમ કહેતા હતા ને. કેટલા દિવસ જો. અને અમારે મેડમ વીણી વીણીને શું નાખે છે? નાખી જ દેવાનું હોય બધું એ.
કાંદો ભભરાવું છું.
આપણે થોડુંક શીખવાની સલાહ દેવાય, એ કચકચ કરતા ને આપણે કરવાની. મંચુરિયન મીઠું છે બનવા અને કમ્પ્લીટ બધું તૈયાર છે. મંચુરિયનનો વઘાર લાગી ચૂક્યો છે. અને જો તમે કાંઈ કાંઈ ઘટે તો કયો વાલા. એકડો હો, એકડો પણ એકલો. શું કેવું?
એમ જ હોય ને તઈ.
બે ત્રણ જણા માથે આ જમવામાં છે ને મોડું થઈ ગયું એટલે અમે બે ત્રણ જણા માથે કચ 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 કરી છે. જો ટોમેટા સોસ, મંચુરિયન થઈ ગયું કમ્પ્લીટ હો, એક નંબર. ચાલો તો જો અમારી ડીશ થઈ ગઈ છે કમ્પ્લીટ અને આવી જાઓ મંચુરિયનના ગોળા ખાવા. છાશ છે, મંચુરિયન છે, છાશ, પાપડ, ડુંગળી. તો ચાલો આવો જમવા.